મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જશો. અને આ મારા મિત્રો પાસે અમે આવી ગયા છીએ અને અમે બધા સાથે વિક્રમ.
નાગવાઠા નાગવાઠા
અમારા ભાઈની ચેનલ છે Nancy Gujarati Vlog, તો બધા લાઈક કરજો, શેર.
કેક લઈને આવ્યા છે અરુણભાઈ. અરુણભાઈ વિક્રમભાઈ ઠાકોરના જન્મદિવસની શુભેચ્છા પાઠવે છે.
મમ્મી, મેં વિક્રમભાઈ ઠાકોરના બર્થડે માં આવી ગયો છું. બંસરી ઓફિસ એમની સલોની બેન પણ બેઠા છે અહીંયા. ક્યાં છે અમૃતભાઈ? હા, કેમ છો બધા? મજામાં મજામાં જશો. અને આજે વિક્રમભાઈ ઠાકોરનો બર્થડે છે એટલે અમે બર્થડે વિશ કરવા જઈ રહ્યા છીએ એમના ગામમાં, એમના ઓફિસે. તો મિત્રો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. આપણે વિક્રમભાઈ ઠાકોરનો આજે બર્થડે છે. હેપ્પી બર્થડે વિક્રમભાઈ ઠાકોર. તમે જો અમારો વીડિયો જોતા હોય તો. અમે જઈ રહ્યા છીએ અને આગળ મારો એક ફ્રેન્ડ ઊભો છે, ઇન્સ્ટાગ્રામનો ફ્રેન્ડ, જેનું નામ મહેશ ઠાકોર છે. તો અમે સાથે મળીને અને પછી વિક્રમભાઈ ઠાકોરના ત્યાં જશું. ચલો, ત્યાં સુધી બ્રેક. બાય. અમારા મિત્રો પાસે અમે આવી ગયા છીએ અને અમે બધા સાથે વિક્રમભાઈ ઠાકોરના બર્થડેમાં જવાના છીએ વિશ કરવા માટે.
નાગવાઠા નાગવાઠા હેલો આપણે જઈએ.
તો હવે અમે જવાનું સ્ટાર્ટ કરીએ. કેટલા કિલોમીટર છે અહીંયાથી?
અહીં થોડું આપણે પોર જાવ, પોરથી સીધી ઉતારો.
બરોબર, હેડો. ચલો મિત્રો, હવે એની ઓફિસે જઈને આપણે બ્લોગ ચાલુ કરશું આગળનો. બાય.
રાજા મેલડી વાળા નાગવાઠા. આ કલાકાર છે ચાલે.
એવું ગિફ્ટ અહીંયા હશે કે નહીં હોય? ત્યાં લાગતું નહીં મને.
ગિફ્ટ તો નહીં, એક જ છે ગિફ્ટ. ના, ગિફ્ટ છે.
અહીંયા આગળ મળશે.
પછી પાણી વાગી જાય ને.
અહીંયાથી કેક લઈને હવે નીકળશે વિક્રમભાઈની ઓફિસે. ત્યાં જઈને બ્લોગ ચાલુ કરી નાખે. કેક લેવાનું બાકી રહી ગયું, હવે કેક લઈને ડાયરેક્ટ વિક્રમભાઈ આવશે.
ખાલી બ્લોગ ચાલુ છે ખાલી.
એ ભાઈ ક્યાં છે ફૂડ?
અહીંયા અમને મળી ગયા સલોની બેન. સલોની બેન ના, કેમ છો?
હા,
મજામાં?
બસ મજામાં.
અમારું બ્લોગ ચાલુ છે, કહો ને લાઈક શેર સબસ્ક્રાઈબર કર્યું.
અચ્છા, બ્લોગ કઈ ચેનલ છે?
Nancy Gujarati blog.
Nancy Gujarati vlog. અમારા ભાઈની ચેનલ છે Nancy Gujarati Vlog. તો બધા લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.
Thank you બેન, બાય. જો અહીંયા આપણાના સલોની બેન પણ મળી ગયા હતા. હવે વિક્રમભાઈ પાસે જાય છે એમને અને આપણે પણ જશું. મજા આવી જાય યાર એમને મળે એટલે. આ એમનો છોકરો જો,
સલવી બેન દીકરો સારે.
બોલ બેટા કઈ. આ સલોની બેનના ઘરવાળા છે. કેમ છો? મજામાં? જો મિત્રો, આ કેક લઈને હવે અમે વિક્રમભાઈ ઠાકોર પાસે જશું, એમની ઓફિસે ડાયરેક્ટ. ચલો ભાઈ મહેશભાઈ ઓફિસે.
બંધ કર્યું કર્યું બંધ.
બે જબરી બંસી બંસી કલાવૃંદ વિક્રમ ઠાકોર.
સાથે એમના મોટા ભાઈ જીવરાજભાઈ ઠાકોર, મોટા મોટા ભાઈ છે, મોટા ભાઈ છે.
ઘણા બધા કલાકારો આવેલા છે.
ફોટો પાડો ભાઈ, વિક્રમભાઈના મોટા ભાઈ છે. બરાબર, મોં મીઠું કર્યું છે આજે, બરાબર. ખૂબ ખૂબ ધન્યવાદ.
બર્થડેમાં આવી ગયા છીએ અમે. અહીંયા વિક્રમભાઈ પાસે બધા ફોટા પડાઈ રહ્યા, જોઈ શકો છો તમે. ભીડ તો માતી નથી અહીંયા એમનો બર્થડે વિશ કરવા માટે. અહીંયાથી દેખાશે નહીં પણ આપણે મળી લેશું.
હા, મારું વર્ષ ના કોઠ.
તમે ખાઓ ત્યાં સુધી હું બોલું. થોડી જગ્યા રાખો ભાઈ, થોડો પવન આવે એવું રાખો યાર. હવે ફરી વિક્રમભાઈને આપણે જન્મદિવસના મંચ ઉપર મળીએ. આવો બધા વિક્રમભાઈ સાથે સેલ્ફી લઈએ, જન્મદિવસ પર શુભેચ્છા પાઠવીએ.
હા, ઉભા રહો, ઉભા રહો. એમને પેલા હા રવા દો, રવા દો, બહાર જ રવા દો. ઉભા રહો, બહાર. શું કે
પેલાનો વિડીયો આપણામાં આવી જાય એવું થાય.
એવું છે?
તમારામાં છે એટલે શાંતિ રાખો, અમને પતી જાવ પછી તમારું લઈ લો, સમજ્યા? એટલે પેલા અમે ભલે તમારા ગલી નહીં, સમજ્યા?
હા હા, વાંધો નહીં.
મારે ભાઈ ખોલી રાખો ખાલી.
હા, જો એ તો તૈયાર જ છે મારે.
ઓ બેટા, હવે બેટા એક મિનિટ હટી જાવ.
બરોબર છે ને? Happy birthday to you. તમા મારા પરથી વિડીયો બનાવશું તમા.
ઓવો.
હરી દિલ મારા કી છે.
અને અહીંયા આપણા શેરથાથી અમરતજી અને ચેહરજી લોકગાયક કલાકાર, દ્વારકાધીશના ભક્ત અને તહુક્ત ગોયલ લોકગાયિકા, પાર્શ્વ ગાયિકા સલોનીબેન ઠાકોર એ પણ બધા એમનું સ્વાગત. અને ધર્મેશભાઈ શાહ, સોનુ સંગીતના માલિક, ધર્મેશભાઈ મ્યુઝિક જંકશન ચેનલના માલિક, ખેડૂત અને સોરી સદાના પ્રોડ્યુસર, એમનું પણ અહીંયા હાર્દિક સ્વાગત છે.
અરુણ અરુણ, સરખેજ અમદાવાદથી.
સરખેજ અમદાવાદથી સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોરના સેલિબ્રેશન માટે કેક લઈને આવ્યા છે અરુણભાઈ. અરુણભાઈ વિક્રમભાઈ ઠાકોરના જન્મદિવસની શુભેચ્છા પાઠવે છે. Happy birthday to you superstar Vikrambhai Thakor.
Mummy, મેં વિક્રમભાઈ ઠાકોરના બર્થડે માં આવી ગયો છું.
એટલે જે કેક લાયા બધા જોડે આવી જજો.
ચાલુ
હા, તમે આવી જાઓ, જોડે આવી જાઓ, જોડે આવી જાઓ. એટલે એક અંગાથે વિડીયો આવી જતો.
એ મંગા હાલો છે કાપવાનો. પપ્પા, હું આઈ જાઉં વિક્રમ ઠાકોર છે ને, આ મારું ના ગોઠ.
વાહ ચાહકો, તમારો પ્રેમ, તમારો આનંદ. ભાઈ આ બધા સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોરનો અનેરો પ્રેમ. અમારા સાપુરથી રજુભાઈ, તમારું સ્વાગત છે.
ઊભો કામ.
કાપી કરી લે.
લે કાતો કા જો નહીં યાર.
બીજી વાર, બીજી વાર. લે લે બસ. હા,
ફોન હરખો પકડ ને લે.
ખાલી ફોટો.
એ ભાઈબંધ.
કેમ છો? Thank you, thank you sir.
જા દે કેક જવા દે.
આગળ એ તને આપી તો કરી આપણા ભાઈ લેડીઝ નું પતે દે લાભ ચાલ. અરે ભાઈ, પેલા અમૃતભાઈ ઉભા રહ્યા. બોલા અમૃત.
ચાલ અમૃતજી.
અંદર બે જો અંદર જતો રહો.
ઓહો.
ઉભા રહો ને, મને જતો રહ્યો અંદર.
ધમા. આઈ જા ધમા, ધમા આઈ જા. ધમા આઈ જા, ધમા. ધમા આઈ જા ના.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક સેકન્ડ, એક સેકન્ડ, એક સેકન્ડ.
પાછળ જવાનું મજા આવશે.
મારા બર્થડેમાં બધા મારા ચાહકો આવ્યા છે, એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર. એમનો પ્રેમ, એમના આશીર્વાદના લીધે જ અત્યારે Vikram Thakor Vikram Thakor છે. એ નથી તો હું કંઈ નથી. અને મારું પિક્ચર સોરી સાજણા અત્યારે રિલીઝ થયું છે, બહુ સારું ચાલુ રહ્યું છે. તો એ બાદ એ પણ એમના આશીર્વાદ, એમના પ્રેમના લીધે જ આટલી પિક્ચર બહુ સારી ચાલી રહી છે.
ચાહકો માટે એક સરસ મજાનું ગીત થઈ જાય.
ચાહકો માટે.
ભવ ભવના ઓ રાધા કોલ દીધા છે પ્રીતડી નિભાવજે, મારી આ પ્રીતને ના ભૂલતી હો ગોરી મોરી, ઓ ગોરી મોરી, એકવાર પિયુને મળવા આવજે. ઓ ગોરી મોરી, એકવાર પિયુને મળવા આવજે. પ્રેમ ગોરી તારો કરી ભૂલા, પ્રેમ ગોરી તારો કેમ કરી ભૂલા.
Thank you.
વિક્રમભાઈ, સોરી સાધનાનું એક ગીત થઈ જાય, અત્યારે બહુ ચાલે માર્કેટમાં, લોકો રીલ્સ પણ બનાવી રહ્યા છે.
Sorry સાજના. હા,
તસવીર બહુ ચાલી રહી છે.
તસવીર તસવીર.
હો, તારી તસવીર દિલમાં રાખી છે મેં, તારી તસવીર દિલમાં રાખી છે મેં, તારા નામ જિંદગી કરી નાખી છે મેં, તારે નામ જિંદગી કરી નાખી છે મેં.
તો ચાહકો હજી એક થઈ જાય કે વિક્રમ ઠાકોર પિક્ચર આવ્યું છે કે તમે હજી પણ જોવા જઈ શકો છો. અત્યારે ધૂમ મચાવી રહી છે ફરી એકવાર છે.
અરે પિક્ચર જોરદાર ચાલી રહ્યું છે અને બહુ સફળ પણ બની ગયું છે મારા ચાહકોના લીધે. બહુ ઓછા થિયેટરમાં રિલીઝ થયું છે, પણ ઘણા બધા યુટ્યુબ પર જે રિવ્યુ કરે છે, બહુ સારા રિવ્યુ કરે છે મારી ફિલ્મના અને પોઝિટિવ રિવ્યુ કરી છે, એ બદલ એમનો પણ ખૂબ ખૂબ આભાર. અને પિક્ચર સારી બની છે એટલા માટે જ મારા ચાહકો જોવા જાય છે. Thank you.
અને આવનારો કોઈ તમારો પ્રોજેક્ટ આવનારી કોઈ ફિલ્મ હોય, ગીત હોય, હજી તો ઘણી છે.
ઘણી બધી પિક્ચરો છે યાર. હા, બાલો પેલું ગામડે, ખેડૂત એક રક્ષક પાર્ટ 2 એ પણ બનવા જઈ રહી છે.
પાર્ટ 2 આવી રહી છે.
અને અત્યારે હું જે શૂટિંગમાં છું, અત્યારે શૂટિંગ ચાલુ છે ભાઈની બેની લાડકી, એક સરસ મજાનું ભાઈ બહેનનું પિક્ચર છે, એ પણ રિલીઝ થવા જઈ રહ્યું છે.
વિક્રમભાઈ, એક ડાયલોગ થઈ જાય બહુ મસ્ત મજાનો.
અલ્યા બહુ થયું અહીં.
એક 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 ડાયલોગ થઈ જાય,
અલ્યા બધા જેટલા બધા ફોટા પડાવવા આવ્યા છે યાર.
એક ડાયલોગ.
દુનિયામાં વિક્રમ તો ઘણા છે. ચાલુ રહેજો, ચાલુ રહેજો, ચાલુ રહેજો. દુનિયામાં વિક્રમ તો ઘણા છે. ખરેખર તમે જે પ્રેમ આપ્યો છો મને, ગુજરાતના ઘણા બધા કલાકારો બહુ મારા કરતા બી સારા સારા કલાકારો છે, સિંગર છે, એક્ટર છે, પણ મને જે તમે માટે ખૂબ ખૂબ તમારા બધાના આશીર્વાદ છે. અને ઠાકોર સમાજ તો ખરો જ, પણ સાથે દરેક સમાજ દરેક સમાજનો મને પ્રેમ મળ્યો છે. ઠાકોર સમાજ તો મને પ્રેમ આપે જ છે, પણ અમારા પટેલો જો આ બાદશાહ અહીં ઊભો છે, મારો મુસ્લિમ સમાજ અહીંયા ઊભો છે, મંસૂરી અમારા, હા, રાજસ્થાનથી અમારા વાઘેલા જો બાપુ દરબાર. હા હા હા, શું વાત છે. અજીતસિંહ કોલવડા, રાકેશ પટેલ, સીતારામ. નોમ દઉં તો કેટલો તો નોમ દઉં, આખું ગુજરાત છે મારા જોડે તો.
સાચી વાત છે.
તાણા
સુનિલની સાથે યુટ્યુબ ચેનલ પર તમારો
ભાઈ બધા કે કે કરે ચૂંટણી ક્યાં ઊભા રહો છો? અમુક મારા નહીં ઊભો રહેવું, બરાબર છું, અત્યારે ઊભો રહ્યો છું, બરાબર છું.
વિક્રમભાઈ, સુનિલની સાથે યુટ્યુબ ચેનલ આખો ઇન્ટરવ્યુ આવશે તમારો.
હા,
સુનિલની સાથે યુટ્યુબ ચેનલ પર ઇન્ટરવ્યુ આવશે.
સુનિલની સાથે યુટ્યુબ ચેનલમાં મારો ઇન્ટરવ્યુ આવશે.
હા, યુટ્યુબ ચેનલ.
Nancy Gujarati blog, Nancy Gujarati blog channel છે મારી.
Nancy Nancy Gujarati blog,
Nancy Gujarati blog, like share subscriber.
હા હા, ચોક્કસ, તમારી ચેનલ પર જોરદાર ચાલે.
Thank you વિક્રમભાઈ.
હા હા, અજીત સિંહ મારા પર્સનલ, મારા ખાસ ભાઈબંધ છે, મારા મોટા ભાઈ છે.
અમારા કાંતિભાઈ કાલારી આવ્યા છે, ફોટોગ્રાફર.
ટૂંક જ સમયમાં આવશે, ક્યારે આવશે ખબર નથી, પણ શૂટિંગ ચાલુ છે એમનું.
ભાઈ આગળથી પ્રતીક, એ યસ, એ બધા સાઈડમાં, આગળથી બધા સાઈડમાં જાઓ ને 2 મિનિટ. અરે કોઈ સમજણ પડે છે કે નહીં યાર?
અચ્છા, હા, અહીંયા બધા પ્રોડ્યુસરના કલાકાર વિક્રમભાઈ ઠાકોરના બધા ભાઈ બધા અહીંયા બેઠા છે. આ એમની ઓફિસ વિક્રમભાઈ ઠાકોરની. આ રહી બંસરી ઓફિસ એમની. સલોની બેન પણ બેઠા છે અહીંયા. ક્યાં છે અમૃતભાઈ? હા, પેલા સામે ભાઈ આપણે અમૃતભાઈના ઓફિસ. તો જો આપણે વિક્રમભાઈ ઠાકોરને બર્થડે વિશ કરી દીધું છે અને બહુ ખુશી થઈ, બહુ આનંદ થયો મને.
ભાઈઓ પછી બધાનો વારો આવશે.
હું પહેલી વખત જ એમને મળ્યો છું અને એ મારા ફેવરેટ કલાકાર છે.
હા, આવો અમૃતજી આવો. ચહેરાજી લોકગાયક કલાકાર.
એમને મળવા માટે અહીંયા ભીડ જામી છે જોરદાર. હા.